નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran આઠ વિષય ગુજરાતીના પ્રથમ સેમિસ્ટરના પાઠ નંબર એક બજારમાં પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, બજારમાં પાઠ આપણને આ પ્રકારનું એક ચિત્ર આપેલું છે અને આ ચિત્રના આધારે જ આપણે સંપૂર્ણ જે જવાબો છે અભ્યાસ અને સ્વાધ્યાય તેના આપીશું. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે કે ચિત્રમાં દર્શાવેલી બાબતમાંથી ખરેખર કોને સૌથી વધુ મહત્વ આપવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે ક, અકસ્માત જે છે એ અકસ્માતને સૌથી વધુ મહત્વ આપી અને તેને હોસ્પિટલ પહોંચાડવો જોઈએ. પ્રશ્ન નંબર બે, તાત્કાલિક સારવાર માટે એકસો આઠ નંબરની વાન બોલાવવા માટે કયો નંબર ઉપર ફોન કરવો જોઈએ? તો એકસો આઠ. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ શું આવે છે? ગ, બરાબર છે. એકસો આઠ બોલાવવા માટે એકસો આઠને ફોન કરવો જોઈએ. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. ચિત્રમાં કયા કયા વાહનો દેખાય છે? તો ચિત્રમાં નીચે જણાવેલા વાહનો દેખાય છે: એકસો આઠ ambulance, tanker, rickshaw, car, motor bike, police jeep, bus અને રેકડી. ચિત્રમાં સાની સાની દુકાનો દેખાય છે? તો ચિત્રની અંદર Anand provision store, book store, C D corner, ladies tailor, ચશ્માઘર, નાસ્તા હાઉસ વગેરેની દુકાનો દેખાય છે. પ્રશ્ન નંબર ત્રણ, ચિત્રમાં કેટલા વૃક્ષો દેખાય છે? તો ચિત્રની અંદર છ વૃક્ષ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બજાર પાઠ છે તેના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. તો અહીંથી આપણે વાત કરીશું હવે સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, ચિત્રનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ચિત્રમાં શું શું દેખાય છે તેની આખી આપણે યાદી તૈયાર કરવાની છે. તો આપણે એક એક વસ્તુ જે છે તે અહીંથી જોઈ અને લખતા જઈશું. તમે પણ તમારું પાઠ્યપુસ્તક ખુલ્લું રાખી શકો છો. તો ચિત્રની અંદર આ વસ્તુઓ દેખાય છે: સિટી મોલ છે, રેકડી છે, Prakash school, school bus, rickshaw, tower, વૃક્ષો, Pithad complex, Anand provision store, C D corner, book store, ladies tailor, ચશ્માઘર, tanker, motorbike, police jeep, એકસો આઠ એમ્બ્યુલન્સ, નાસ્તા હાઉસ, મંદિર, ઇલેક્ટ્રિક થાંભલા, બસ સ્ટેશન, બસ, વાહનો તથા માણસોની અવરજવર, પોલીસ અને કાર. આટલી વસ્તુ મને દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, આનાથી વધારે જો તમને કશું દેખાતું હોય તો તેનો તમે ઉમેરો કરી શકશો. પ્રશ્ન નંબર બે, ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ કોને ફોન કરી રહી હશે? તો ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ પોલીસને અને એમ્બ્યુલન્સને ફોન કરી રહી હશે. ચિત્રમાં દેખાતા વાહનોનો ઉપયોગ જણાવો. તો એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીને હોસ્પિટલ પહોંચાડવા માટે થાય છે. પોલીસ જીપનો ઉપયોગ ઘટના સ્થળની વિગત મેળવવા, આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ તેનો ઉપયોગ કરશે. ટેન્કરનો ઉપયોગ એક સ્થળેથી બીજા સ્થળે પાણી, દૂધ, ડીઝલ, પેટ્રોલ વગેરે પહોંચાડવા માટે થાય છે. બસ મુસાફરોને એક ગામથી બીજા ગામ લઈ જાય છે.
રિક્ષા મુસાફરોને જ્યાં જવું હોય ત્યાં પહોંચાડે છે. કાર કે મોટરસાઇકલ એક જગ્યાએથી બીજી જગ્યાએ સમયસર આપણને પહોંચાડવામાં મદદરૂપ થાય છે. પ્રશ્ન નંબર ચાર, હેલ્મેટ પહેરનાર પહેરનારને અકસ્માતમાં શું ફાયદો થયો? તો હેલ્મેટ પહેરનાર અકસ્માતની અંદર જીવલેણ ઘાતમાંથી બચી ગયો. પ્રશ્ન નંબર પાંચ, શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ હોય છે? તો શહેરની અંદર નીચે જણાવેલી નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ હોય છે. એમ્બ્યુલન્સ, હોસ્પિટલ, શાળા, બસ સ્ટેશન, જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટેની વિવિધ દુકાનોવાળા કોમ્પ્લેક્સ, પોલીસ જીપ અને નાસ્તા હાઉસ. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારે તમારા શબ્દોમાં આપવાના છે. આપણને ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો આનંદ પ્રોવિઝન સ્ટોર જે છે તે દેખાય છે, તો એની અંદર કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો તમે પણ તમારા ગામ શહેરની અંદર આવેલા પ્રોવિઝન સ્ટોરમાં ગયા હશો તો એમાં આ પ્રકારની વસ્તુઓ મળતી હશે. ઘઉં, ચોખા, દાળ વગેરે અનાજ, શીંગનું તેલ, તલનું તેલ જેવા ખાદ્ય તેલ, ઘી, મરચું, હળદર, ધાણા જીરું વગેરે, મરી મસાલા, સૂકો મેવો, ઘઉંનો લોટ તથા ચણાનો લોટ, પાપડ, વડી, નાહવાના તથા કપડાં ધોવાના સાબુ અને પાવડર, વાસણ સાફ કરવાના સાબુ અને પાવડર, નમકીન, પીપરમિન્ટ, ચોકલેટ વગેરે, માથામાં નાખવાનો તેલ, ચા, કોફી, ચાનો મસાલો, જીવન જરૂરિયાતની અનેક વસ્તુઓ ત્યાં મળતી હશે. પ્રશ્ન નંબર બે, અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો શી વાતચીત કરતા હશે? તો અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો અકસ્માત કેવી રીતે થયો એના વિશે જાત જાતની વાતચીત કરતા હોય છે. એક કહેશે કે બાઇક ચલાવનારે ધ્યાન રાખવું જોઈએ, તો બીજો કહેશે કે આવડી મોટી ટેન્કર આમ રસ્તા વચ્ચે ઊભી રાખે તો અકસ્માત થાય જ નહીં. તો ત્રીજો કહેશે કે બાઇક ચલાવનાર જુવાનિયા એટલી તેજ બાઇક દોડાવતા હોય છે કે આવા અકસ્માત થયા વગર રહે જ નહીં. કોઈ કહેશે સારું થયું બાઇક ચલાવનારે હેલ્મેટ પહેરી હતી, નહીંતર ખોપરી જ ફાટી જાય. આ પ્રકારની વાતચીત આપણને અકસ્માત થયેલા સ્થળે સાંભળવા મળે છે. તમારા મતે કયા કારણે અકસ્માત થયો હશે? તો મારા મતે રસ્તે ચાલતા માણસને બચાવવા જતા અકસ્માત જે છે તે થયો હશે. વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? તો વાહન ચલાવતી વખતે નીચે જણાવેલી બાબતોની સાવધાની રાખવી જોઈએ. જ્યાં માણસોની વધારે અવર જવર હોય ત્યાં વાહન ઝડપથી ચલાવવું નહીં. ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી નહીં. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. પ્રશ્ન નંબર પાંચ, અકસ્માત સ્થળે એકસો આઠ કેવી રીતે પહોંચી હશે? તો અકસ્માત સ્થળેથી કોઈએ એકસો આઠને ફોન કરીને જણાવ્યું હશે એટલે તરત જ એકસો આઠ અકસ્માતના સ્થળે પહોંચી હશે. પ્રશ્ન નંબર છ, જો બસ સ્ટેશન ન હોય તો લોકોને શી અડચણ પડે? તો જો બસ સ્ટેશન ન હોય તો લોકોને ખુલ્લામાં બસની રાહ જોવી પડે. ટાઢ, તડકો અને વરસાદમાં લોકોને ખૂબ જ હાડમારીઓ ભોગવવી પડે.
પ્રશ્ન નંબર સાત, કોમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લઈ તેનું વર્ણન કરો. તો તમે તમારા બજારમાં નજીકમાં જ્યાં પણ કોમ્પ્યુટર સેન્ટર હોય તેની મુલાકાત લઈ શકો છો. અમારા ઘરની નજીક કોમ્પ્યુટર કેર નામનું એક કોમ્પ્યુટર સેન્ટર છે. એકવાર હું ત્યાં ગઈ હતી, ત્યાં મેં કે ગયો હતો, ત્યાં મેં કોમ્પ્યુટર માટે જરૂરી અનેક પાર્ટ્સ જોયા. એક એન્જિનિયર ભાઈએ મને કોમ્પ્યુટરનો કોઈ પાર્ટ બગડી ગયો હોય તો જ્યાં પાર્ટ કામ લાગશે તે વિગતે સમજાવ્યું હતું. આ ઉપરાંત ઇન્ટરનેટ કેમ ચલાવવું, ઈમેલ કેમ કરવો તેની માહિતી પણ તેમણે મને આપી. ત્યાં લેપટોપના પાર્ટ્સ પણ મળતા હતા. પ્રશ્ન નંબર આઠ, રાત્રે બાર કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે, તો પેટ્રોલ પંપ ઉપર અત્યારે કેવું દ્રશ્ય હશે? તો રાત્રે બાર કલાકથી જો પેટ્રોલની કિંમતમાં વધારો થવાનો હોય તો વિદ્યાર્થી મિત્રો એ જાણીને આસપાસના વિસ્તારમાંથી કેટલીક ગાડીના માલિકો છે, રિક્ષા છે, ટેક્સી ચાલકો છે, મારા તમારા જેવા માણસો જે છે તે પેટ્રોલ ભરાવવા માટે દોડી આવ્યા હશે અને રસ્તા ઉપર ખાસી લાંબી લાઈનો જે છે એ લાઈનો લાગી હશે. સૌ અંદરો અંદર પેટ્રોલ વધારા અંગે સરકારની ભારે ટીકા કરતા હશે કે આ દિવસે ને દિવસે સરકાર જે છે તે ભાવ વધારતું જાય છે, કેમ કે આ રીતે પેટ્રોલનો ભાવ વધારો અવારનવાર થતો જ રહે છે અને આપણે ન્યૂઝપેપર થકી જે છે તે તેના સમાચાર સાંભળતા હોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત તમે કદાચ પેટ્રોલ ભરાવા જાઓ છો, બરાબર છે, તો કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો આપણે ત્યાં પેટ્રોલ ભરાવતી વખતે વિદ્યાર્થી મિત્રો જીરો જે હોય છે તે જોઈ લેવું જોઈએ. જેટલા રૂપિયા તમે આપો છો તેટલા રૂપિયાનો ત્યાં એણે પેટ્રોલ ભર્યું છે કે કેમ. આ ઉપરાંત તમારે મોબાઈલ ઉપર વાતચીત ન કરવી જોઈએ અને ત્યાં આગ લાગે એટલે કે બીડી ન પીવાય અથવા બિસ્ટોલ કે જે પણ સિગારેટ તમે કહેતા હો છો એ કોઈ પણ પ્રકારનો ત્યાં તમે જઈ અને ધુમાડા નીકળતા વખતે આગ લાગે એ પ્રકારના બનાવો બને તેવું તમે ત્યાં જઈને કરી શકશો નહીં. તો આ પ્રકારની સાવચેતી રાખવી જોઈએ. અને જો તમારી ગાડી સીએનજી હોય તો સીએનજી ભરાવતી વખતે તમારે ગાડીમાંથી નીચે ઉતરી જવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.